હેમાલી મચ્છર. પાણીની તકલીફ માટે પહેલાં તો એક જ શબ્દ કહીશું, જો પાણી નહીં આપો તો વેરો નહીં આપીએ. નોટિસ તો ફટાફટ આવી જાય છે ઘરે, પાણી કેમ નથી પહોંચતું? બધાને ખબર જ છે કે રોજિંદા કાર્યમાં પાણીની જે જરૂરિયાત છે એ બધાને ખબર જ છે. કોઈ એક ઘરમાં નથી, બધા ઘરમાં પાણીની જરૂરિયાત પહેલાં છે. ઉઠો એટલે બી ગરમ પાણી હોય જોતું હોય છે, ચા પીવા, વાસણ કરવા, કપડાં ધોવા, ઘરનું કામ કરવા. પાણી વગર એક કામ થતું જ નથી, બધું અટકી જાય છે. છોકરાઓને સ્કૂલે કેમ મોકલો, ઓફિસે કેમ જવાનું? પાણી તો ઘણું બધું વેચાતું લેવું પડે છે. રોજના એક, બે, કોકવાર ત્રણ ટેન્કર મંગાવવા પડે છે. જો નાનું છોકરું ઘરમાં હોય, એક દિવસનું છોકરું ઘરમાં આવ્યું હોય કે ભાઈ ડિલિવરી કરીને તમે ઘરે આવ્યા એટલે એનું પાણી તો તમારે ગણાવી જ લેવાનું. માથાદીઠ તમારે 500-500 રૂપિયા દેવા પડતા હોય એક મહિનાના, એક પર પર્સન 500 રૂપિયા, તો ઘરમાં પાંચ જણા, ચાર જણા હોય તો એ લોકો શું કરે? ઘર માટે પૈસા કમાય કે પછી પાણી માટે પૈસા કમાય? પાણીની તકલીફ બહુ જ છે, પણ ફાઇનલ એક જ સેન્ટેન્સ, વેરો નહીં તો પાણી નહીં તો વેરો બી નહીં ભરીએ. વેરો ટાઈમસર જોઈએ છે, પણ પાણી ટાઈમસર દેવું નથી, એનું શું?
ખુશ્બુ વામજા. અમારા વિસ્તારમાં લગભગ 6 લાખ વ્યક્તિ રહે છે અને પાણી તો લગભગ આવતું જ નથી એમ કહીને તો ચાલે એવું છે કે પાણી માટે ટેન્કર પ્રાઇવેટ મગાવવા પડે છે અને એના માટે અમારે ઘર ચલાવવું કે પાણીના પૈસા દેવા એવું જેવું છે કે 6000, 7000, જો 10 વ્યક્તિ હોય તો 6-6 હજાર પાણીના જ આપવા પડે છે. છેલ્લા 4 વર્ષથી તો પાણી ના આવતું જ નથી. છેલ્લી 10 મિનિટ આવે, એ લગભગ ફૂંક આવે ને પાણી ન આવે એમ જેવું છે. હાવ માઇનોર ફોર્સ હોય, ટેનામેન્ટમાંય સારું આવે એટલું અમારા ફ્લેટમાં આવે નહીં. અમે પ્રાઇવેટ મગાવીએ છીએ, કોઈ ગવર્મેન્ટનું ટેન્કર નથી આવતું, પ્રાઇવેટ પૈસા ભરીને ટેન્કર લઈએ છીએ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.